સર્વરૂપ સકામ થયો નહીં ભગવાન, સર્વરૂપ જડ ચેતન સુકામ બન્યો કે ભગવાન એમાં પોતાના પૂર્ણાનંદની જ અભિવ્યક્તિ એ ભગવાન કરી રહ્યો છે અને એમાંથી પૂર્ણાનંદ જ લઈ રહ્યો છે. એવો હરિ જે છે એ પૂર્ણાનંદ છે, એ પૂર્ણ છે, એ પૂર્ણતા પોતાની અનુભવ કરી રહ્યો છે. આ સર્વરૂપમાં જડ ચેતન બધા પદાર્થોમાં આપણને કોઈ ક્ષુદ્ર લાગે, કોઈ સારા લાગે, કોઈ મોટા લાગે, સાત્વિક લાગે, તામસી લાગે, જે લાગે એ ભગવાન તો પોતાના સ્વરૂપનો જ વિસ્તાર માની રહ્યો છે અને એમાં પોતાના આનંદને એ લઈ રહ્યો છે. એટલે ભગવાન પોતાના આનંદ લઈ રહ્યો છે ત્યારે તમે વચ્ચે દંડો કેમ પછાડી શકો કે ભગવાન આમ કેમ કર્યું ને આમ કેમ કર્યું? ભાઈ એનું સ્વરૂપ છે, એ ચાહે છે એ કરે. મારા શરીરમાં હું ગમે એમ કરું, તમે એમ કેમ કહેશો કે તમે હાથ આમ કેમ રાખો છો? એક સાધુ અહીં 10 વર્ષથી આમ હાથ રાખીને ઊભો છો, તો આપણે એમ કહેવાય કે આવું શું કામ કરો છો, આમ હાથ શું કામ રાખ્યો? કે મારો હાથ હું ગમે એમ કરું. એક સાધુ આ 10 વર્ષથી આમ હાથ રાખીને સાધના કરે છે, મારે આમ હાથ રાખીને સાધના કરવી તો આપણે એમ કે આ શું કામ આમ રાખો, આનું કારણ શું? તમે હાથને અન્યાય કરો છો, આ હાથને અન્યાય કરો, આ હાથને સારી રીતે રાખો, આ હાથને ઊંચો રાખો, આ હાથને ફેરવો છો, અન્યાય કરો છો. તો સૃષ્ટિ માટે જ્યારે ક્વેશ્ચન કરો ત્યારે ભગવાન એમ જ કહે છે કે મારું શરીર છે, આ તો આખું આ સૃષ્ટિ, એમ તમે કહેનારા કોણ કે આમ કેમ, આમ આ દુઃખી કેમ ને આ સુખી કેમ ને આ સારું કેમ ને આ ખરાબ કેમ? એ મારા આનંદનો જ એક વિસ્તાર થઈ રહ્યો છે. પૂર્ણાનંદો હરીશ તસ્માત, આ આખું મારું શરીર છે. વિરાટ પુરુષે તો બતાવી દીધું છે ભગવાનને કે આખું આ મારું શરીર છે, હવે મારું શરીર છે, હું ગમે એમ કરું. ઘણા કહે છે ને આ દુઃખી કેમ ને સુખી કેમ, ભગવાન જો હોય તો કેમ દુઃખ આપી રહ્યો છે? અરે ભાઈ દુઃખ આપી નથી રહ્યો, પોતે જ દુઃખી થઈ રહ્યો છે. કારણ કે એ તો એનું તો સ્વરૂપ જ છે, દુઃખ ક્યાં આપી રહ્યો છે? પોતે દુઃખી થઈ રહ્યો છે, એ સ્વરૂપે પોતે દુઃખનો અનુભવ કરી રહ્યો છે. તો દુઃખ એને જ છે, બધું દુઃખ તો એને જ છે, કારણ કે આખું એનું શરીર છે. તો આ પ્રકારથી જે છે આને કહેવાય છે પૂર્ણાનંદો હરીશ તસ્માત કૃષ્ણ. આવા હરિ ભગવાન શ્રી કૃષ્ણ જે છે પૂર્ણાનંદ છે, એ બધામાંથી પૂર્ણાનંદને અનુભવ કરવા સમર્થ છે. એવા કૃષ્ણની શરણે જવું જોઈએ. દોષ ક્યારે નહીં જોવે, એ હંમેશા એ આપણને શરણમાં, આપણને એનું શરણ ગ્રહણ કરશું તો આપણે નિશ્ચિત થઈ જશું, કારણ કે એ આનંદને જ એ માણી રહ્યો છે, પૂર્ણાનંદ છે. એટલે પૂર્ણાનંદો હરીશ તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. એટલે જ્ઞાન માર્ગની દ્રષ્ટિ થઈ ગઈ, જ્ઞાન અને ઉપાસના માર્ગની દ્રષ્ટિ થઈ ગઈ, કર્મ માર્ગની દ્રષ્ટિ થઈ ગઈ, ભક્તિ માર્ગની દ્રષ્ટિ થઈ. વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાશક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિ. વિવેક ધૈર્ય ભક્તિ એ બધાથી કોઈ રહિત હોય, વિવેક ધૈર્ય ભક્તિ આદિ બધાથી કોઈ રહિત હોય અને પાપાસક્ત હોય, પાપ કર્મમાં લાગેલો હોય અને મને ગ્લાની આવતી હોય કે હું નીકળી શકતો નથી, પાપ કર્મમાંથી હું નીકળી શકતો નથી, પણ એ ભગવાનનું શરણ ગ્રહણ કરી લે તો ભગવાન પણ એમને આશ્રય આપવા સમર્થ છે. પાપાસક્તને પણ એ નિષ્પાપ કરવા માટે સક્ષમ છે. એટલે ભક્તિ હોય કે ન હોય પણ ભક્તિ માટે તો ભગવાનનો જ આશ્રય કરવો જોઈએ. અત્યારે ભક્તિ નથી પણ મારે હું ભક્તિમાન બનું, જો ભક્તિ જોતી હોય તો બીજા કોઈ ઉપાય નથી, ભગવાનનું શરણ ગ્રહણ કરી અને ભગવાનના શરણ ગ્રહણ કરવાથી ભક્તિ પણ પ્રાપ્ત થશે. ભક્તિ પરેશા અનુભવ વિરક્તિ, જે ભાગવત કહે છે. અને છેલ્લે પ્રપત્તિ માર્ગમાં શરણ ગ્રહણ કરવું તો પરમ તત્વનું જ કરવું, શા માટે દેવતાઓના કોઈ વિભૂતિ રૂપનું કરવું? તો પ્રપત્તિ માર્ગ દ્રષ્ટિથી પણ ભગવાન શ્રી કૃષ્ણનું એ શરણ ગ્રહણ કરવું જોઈએ. સર્વ સામર્થ્ય સહિત સર્વત્રૈવાખિલાર્થકૃત શરણસ્ય સમુદ્ધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ. મહાપ્રભુજી વિનંતી કરી રહ્યા છે આવા કૃષ્ણને કે શરણે આવેલાના તો આપ ઉદ્ધારક છો. શરણસ્ય સમુદ્ધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ, આપ શરણે આવેલાના તો ઉદ્ધાર કરશો જ, એવા આપ પ્રભુ શરણસ્થ સમુદ્ધાર છો, એને હું વિનંતી કરી રહ્યો છું કે શરણે આવેલાનો આપ રક્ષક અને આશ્રય બનો. સર્વ સામર્થ્ય વાળા છો આપ, તો આપમાં કોઈ સામર્થ્ય કમી નથી. આપ કરો અકર્તુમ કર્તુમ અન્યથા કર્તુમ, સર્વ સામર્થ્ય યુક્ત છો આપ. અને સર્વત્ર એવ અખિલાર્થ બધું જ સર્વત્ર આપ જ કરી રહ્યા છો, તો પછી શરણે આવેલાનો ઉદ્ધાર તો આપ કરશો જ અને કરો જ. એ માટે હું આપને વિજ્ઞપ્તિ કરું છું કે આપણા બધા તરફથી શ્રી મહાપ્રભુજી એ શ્રી ઠાકોરજીને વિજ્ઞપ્તિ કરે છે કે આપ શરણે આવેલાનો ઉદ્ધાર કરો. એટલે આપણે અન્યાશ્રય રહિત થઈ અને પ્રભુનું એ શરણ ગ્રહણ કરવું જોઈએ. અને શ્રી મહાપ્રભુજી આપણા તરફથી વિનંતી કરે છે. અને કૃષ્ણાશ્રયમ ઇદમ સ્તોત્રમ ય પઠેત કૃષ્ણ સન્નિધૌ તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. તો કૃષ્ણાશ્રયનું આ સ્તોત્રનો પાઠ કૃષ્ણની સન્નિધિમાં કરવો, એટલે કૃષ્ણની સન્મુખ કરવો. એક તો ઠાકોરજી બિરાજતા હોય એમની સન્નિધિમાં કરીએ. બીજો અર્થ છે કે ગુરુ, કે જે એવું લાગે છે કે જે ભગવાન માર્ગનો ઉપદેશ કરનાર શ્રી મહાપ્રભુજી જેવા ગુરુ, સાક્ષાત શ્રી મહાપ્રભુજી, ગુરુ એટલે શ્રી મહાપ્રભુજી, અથવા તો કોઈ ભગવદી, આપણે કહીએ ને ભગવદી, તો ભગવદી સાથે સીધો ભગવદી ઉદ્ધાર નહીં કરે, પણ ભગવદીને ભગવાનનો આશ્રય છે, એટલે ભગવદીની સામે પણ કૃષ્ણાશ્રયનો પાઠ કરવો એ ભગવાનની સન્નિધિમાં જ પાઠ છે. કારણ કે એમના હૃદયમાં જો કૃષ્ણ છે તો એનો આશ્રય કરવાનો છે, ભગવદીનો આશ્રય નથી હો. પણ ભગવાનનો આશ્રય છે કે તમે જેમ ભગવાનનો આશ્રય કરી રહ્યા છો એમ મને પણ ભગવાનનો આશ્રય થાય, એટલા માટે કૃષ્ણાશ્રયનો પાઠ ગુરુની સન્મુખ, શ્રી મહાપ્રભુજીની સન્મુખ કે ભગવદી કોઈ વૈષ્ણવની સન્મુખ પણ કૃષ્ણાશ્રયનો પાઠ કરવાથી એ કૃષ્ણની સન્નિધિ જ પ્રાપ્ત છે. અને ત્રીજો અર્થ સન્નિધિનો કે જે છે કે કૃષ્ણનો આશ્રય દ્રઢ થાય એટલા માટે જ્યારે પણ પાઠ કરી ત્યારે એને કૃષ્ણની સન્નિધિ જ માનવામાં આવે છે. કે મારો આશ્રય દ્રઢ થાય એટલે કૃષ્ણાશ્રયનો પાઠ કરી, ભાઈ ઠાકોરજી સન્મુખ હોઈએ, ચિત્રજીની સન્મુખ હોઈએ, ગુરુની સન્મુખ હોઈએ, ભગવતીની સન્મુખ હોઈએ કે ન હોઈએ, પણ તમારો હેતુ કૃષ્ણાશ્રયનું દ્રઢીકરણ થવું, મારો આશ્રય કૃષ્ણ થાય એટલા માટે કૃષ્ણાશ્રયનો તમે પાઠ કરતા રહો તો પણ કૃષ્ણની સન્નિધિ ત્યાં માનવામાં આવે છે. આ ત્રણ પ્રકારના સન્નિધિના અર્થ ટીકાકારોએ કર્યા છે. એ રીતે કૃષ્ણની સન્નિધિમાં કૃષ્ણના આશ્રયના દ્રઢ થાય એટલા માટે કૃષ્ણાશ્રયનો પાઠ કરવો. અને આ રીતે કોઈ કૃષ્ણાશ્રયનો પાઠ કરશે તો નિશ્ચય એમનો આશ્રય પ્રભુ બની જશે. સાક્ષાત ભગવાન કૃષ્ણ એમના આશ્રય અને રક્ષક એ બની જશે. એ આ ગ્રંથની ફલશ્રુતિ છે કે શ્રી મહાપ્રભુ કહે છે પાઠ કરવાથી પણ, અર્થનું અનુસંધાન કરવાથી પણ તમારો શરણાગતિનો ભાવ દ્રઢ થઈ જશે. એટલે વરદાન આપ્યું છે મહાપ્રભુજી કે શરણાગતિ જોતી હોય આ વરદાન છે કે તમે કૃષ્ણાશ્રયનો પાઠ કરો, એનો અર્થનું અનુસંધાન કરશો, તમને શરણાગતિ દ્રઢ થઈ જશે. તો આ કૃષ્ણાશ્રય દ્વારા આપણે શરણાગતિ એ આપણી દ્રઢ થાય એવો શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો આપણે પાઠ કર્યો છે. અને એક ટોપિક આપણો રહી જાય છે તો ટૂંકમાં એને પણ આપણે લઈ લઈએ છીએ. સપ્તવિધ ભક્તિ માર્ગ જે બતાવ્યો છે શ્રી ગોપીનાથજીએ, તો એમાં બધા મુદ્દાઓ જે છે કે ગુરુનું કર્તવ્ય છે સૌથી પહેલા તો શરણ માર્ગની અંદર શિષ્યને પ્રેરિત કરવું એ ગુરુનું પહેલું કર્તવ્ય છે. વૈષ્ણવ આચાર તત્પરઃ, સૌથી પહેલા શરણ દીક્ષા લઈ તિલક ધારણ કરવું, કંઠી પહેરવી અને કૃષ્ણ આચાર્યજીનો અનુગ્રહ પ્રાપ્ત કરીને કૃષ્ણની શરણને માં જવું, શ્રી મહાપ્રભુજીની કાનીથી ઠાકોરજીની શરણમાં જવું અને પછી તિલક કંઠી આદિ ધારણ કરવું. સર્વસ્વમ હરિસાત કાર્યમ તજેત સર્વમ અવૈષ્ણવમ. બધું ભગવાન સાથે જોડીને, પ્રભુનું કાર્ય માનીને પ્રભુ સાથે જોડીને સર્વ વસ્તુમાં પ્રભુની દ્રષ્ટિ રાખવી જોઈએ. પ્રભુનો હું દાસ છું એવી દ્રષ્ટિથી સર્વ કાર્યોને એને પોતાના ચલાવવા જોઈએ. અને ત્યજેત સર્વમ અવૈષ્ણવમ, અવૈષ્ણવ જે છે એમાં મનથી એમાં જોડાવવું નહીં. એટલે અવૈષ્ણવ જે છે એનો સંગ ન કરવો, એનાથી આપણું જે લૌકિક કાર્ય જે છે એ પણ ભગવાન સાથે જોડીને કરવું અને અવૈષ્ણવનો સંગ ન કરવો, જેથી કરીને આપણો ભાવ દૂષિત થાય. એટલે એમનો પ્રસંગ પડે એટલું કામ ચલાવવું, પણ મનથી એની સાથે બહુ જોડાવવું નહીં. ત્યજેત સર્વમ અવૈષ્ણવમ હિંસ્ર કામ્યા અન્ય દેવાર્ચા યદિ નિત્યમ ચ લૌકિકમ. શાસ્ત્રમાં બતાવેલા હિંસ્ર, કોઈ હિંસક કાર્યો ભલે શાસ્ત્રની દ્રષ્ટિએ પણ કોઈ હિંસાવાળું કાર્ય શાસ્ત્રમાં બતાવ્યું હોય તો પણ એ વૈષ્ણવે ન કરવું. શરણ દીક્ષા લીધા પછી કોઈ હિંસા થાય એવું કોઈ કાર્ય ન કરવું. કામ્યા અન્ય દેવાર્ચા, કામનાથી અન્ય દેવનું અર્ચન વગેરે પણ શાસ્ત્ર બતાવતું હોય તો પણ કામનાથી અન્ય દેવનું અર્ચન નિત્ય અને લૌકિક શાસ્ત્રમાં બતાવેલું હોય તો પણ ત્યજવું.
અને પૂર્વ ભાંડાદિકમ સર્વમ પરિત્યજ્ય વિશુદ્ધિતઃ, અને શરણ દીક્ષા લીધા પહેલા આપણા ઘરના માટીના વગેરે પાત્રો હોય એ પછી બદલી અને આને શુદ્ધિ બને એટલી પાત્રો વગેરેની પણ શુદ્ધિ કરવી જોઈએ. કારણ કે હવે આપણે એ શરણાગત થયા છીએ એટલે આપણે પાત્રાદિકની પણ શુદ્ધિ કરવી જોઈએ. એટલે પાત્ર વગેરે ખાસા વગેરે કરી અને માટીના પાત્ર હોય તો એને કાઢી નવા પાત્ર વસાવે. સેવા નથી હો તો પણ શરણાગતિમાં પણ એમ કે હવે હું શરણાગત થયો છું અને અત્યાર સુધી હું શરણાગત નહોતો, હવે વૈષ્ણવ નહોતો, હવે હું વૈષ્ણવ છું. તો એને આ રીતે પોતાના જીવનમાં પરિવર્તન કંઈક લાવે. અને પછી શ્રવણાદિ, હવે આ મહત્વની વસ્તુ છે. હવે આ તો બધું બાહ્ય વસ્તુ હતી. હવે જે વસ્તુ છે કે શરણાગતે શું કરવું જોઈએ, રોજ કેવી રીતે જીવન જીવવું જોઈએ, આ તો બાહ્ય વસ્તુ થઈ, શુદ્ધિ કરવી ને માલા તિલક ધારણ કરવી ને બધી બાહ્ય વાત છે. હવે આંતરિક વાત જે છે એ હવે આવી રહી છે, એ છે શ્રવણાદિ પરો નિત્યમ હરેહે પ્રેમાસ્પદો ભવેત. શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહેવું જોઈએ અને એ પ્રકાર જે શરણાગત ભગવાનના નામનું, ગુણનું, લીલાનું એ શ્રવણ કીર્તન કરતો રહે તો હરિનો પ્રેમનો પાત્ર બની જાય છે. ભગવાન જે છે એને પ્રેમાસ્પદ થઈ જાય છે કે આ મારું નિત્ય નામ સ્મરણ આદિ કરે છે તો કાંઈ નહીં તો શ્રી કૃષ્ણ શરણમમાં કરવાથી ભગવાનનો પ્રેમાસ્પદ બની જાય છે. હરે પ્રેમાસ્પદો ભવેત, તો ભગવાનને પ્રિય બનવું જોઈએ અને એના માટે એને શ્રવણ કીર્તન સ્મરણ કરવું જોઈએ. જે મોટા કોઈ ભક્ત હોય કે જાણકાર હોય તો એની પાસેથી આપણાથી કોઈ મોટા હોય, વૈષ્ણવ હોય અને સારા શરણાગત હોય, ભક્ત હોય, તો એમની પાસેથી ભગવાનના જે છે એ ગુણોને શ્રવણ કરવું. અને તમને જ્ઞાન થઈ ગયું તો જાત શિક્ષા યવ્યોભ્ય કીર્તયેત અન્યથે કલા. તમને જે જ્ઞાન થયું છે તમારાથી કોઈ બીજા નાના જે હજી શરણાગતિમાં આવનારા હોય, તમારાથી જે નાના હોય, તો તમે જે સાંભળ્યું છે એ એમને પણ સંભળાવવું જોઈએ. એ કીર્તન થયું, શ્રવણ થયું, પછી કીર્તન થયું. અને એવું કોઈ પ્રાપ્ત ન થાય તો એકલા જ કરવું, અન્યથા એકલા, એકલ થઈને પણ શ્રવણ કીર્તન કરવું જોઈએ. કોઈ ભક્ત ન થાય તો શું બેઠું રહેવું, સાંભળવું નહીં? ના ના, એકલા પણ શ્રવણ કીર્તન તો કરવું જ જોઈએ. કોઈ ન સાંભળે તોય આપણે શ્રી કૃષ્ણ શરણામાં કરવું જોઈએ. ઘણા કે તમારી વાત કોઈ સાંભળતું નથી, કોઈ પાલન તો કરતું નથી, આ પ્રવચન ગમે એટલા કરો શું થાય? મેં કાંઈ વાંધો નહીં, મારી વાણી પવિત્ર થાય, મારું કલ્યાણ તો થઈ રહ્યું છે. ઘણા કે છે તમે પ્રવચન કરો છો કાંઈ ફેરફાર થતો નથી, બધું એમને એમ ચાલે. ચાલવા દો, એક પણ ન સુધરે તો કાંઈ નહીં, હું તો સુધરતો રહું, મારી વાણી પવિત્ર થાય, મારો સમય એટલો જે છે એ કંઈક વિનિયોગ થયો સંપ્રદાયની સેવા માટે, તો મારું કલ્યાણ તો થઈ ગયું. બીજાનું થાય કે ન થાય તો આ તો મારો સ્વાર્થની વાત છે. સ્વાર્થી છે કે શિબિર કરવામાં પણ સ્વાર્થ જ છે કે ભાઈ અમારું તો કલ્યાણ થાય, એ બાને ગ્રંથ જોઈ રહ્યા છે.
આ ટાઈમ પૂરો થઈ ગયો છતાં પણ હવે આ સ્વાર્થ છે એટલે થોડું કહી દે કે આટલું બાકી ન રહે, કે આજનો નાવો લીજે રે કાલ કેને દીધી છે, કલ ખેલ મેં હો કે ન હો ગર્દિશ મેં તારે છે, એવું છે. આમાં કાલ ખેલ મેં હોય કે ન, અત્યારે આ થોડુંક રહી જાય તો પછી રહી ન જાય, એટલે કહી દઈએ. એકલા પણ કોઈ ન મળે તો એકલા, તમે સાંભળવા માંગો છો તો સંભળાવી દઉં, નહીં તો એકલા મારે તો પાઠ કરવો જોઈએ ને, તો મારે એકલા કરવું જોઈએ. અતિ સુંદર રૂપાની લીલાધામાની સંસ્મરેત, ભગવાનના સુંદર રૂપોનું ધ્યાન કરવું. ભગવાનના લીલાધામો ગિરિરાજજી, યમુનાજી, વૃંદાવન, આ ભગવાનના જે લીલાધામો જે છે એનું સ્મરણ કરવું, આ સ્મરણ ભક્તિ થઈ. એટલે કીર્તન, શ્રવણ ભક્તિ, સ્મરણ ભક્તિ, કીર્તન ભક્તિ. પછી આવે છે ભગવાનના ચરણોની સેવા કરવી. પોતાના ઠાકોરજીના કોઈ સ્વરૂપને ઘરમાં રાખી અને એમનું અર્ચન કરવું, એમના માટે પુષ્પ તોડીને લાવવા, એમની કોઈ પૂજા માટેની તૈયારી કરવી, એટલે ઘરને પણ ભગવાનની સેવામાં જોડવું એ પાદ સેવા છે, ભગવાનના ચરણોની સેવા. અહીં સેવા નથી શરૂ થઈ હજી, પુષ્ટિમાર્ગી સેવાનો પ્રકાર નહીં, પણ પૂજા પ્રકારથી ભગવાનના સ્વરૂપને પણ ચિત્ર સ્વરૂપ હોય કે ભાગવતજી હોય કે ભગવત સ્વરૂપ હોય કે શાલિગ્રામજી હોય કે ગિરિરાજજી હોય, કોઈ પણ ભગવત સ્વરૂપને પધરાવીને આખા ઘરને એ સેવામાં જોડવું, એટલે આખા ઘરમાં ભગવાન બિરાજે, તમારી સંપત્તિ પણ ભગવાનની એ પાદ સેવામાં, ચરણ સેવામાં વપરાય. એ પ્રકારથી એ પાદ સેવન થયું. હવે અર્ચનમ પ્રત્યહમ તસ્ય વિધિના નિયમેન ચ, શાસ્ત્રની વિધિ અનુસાર રોજ ભગવાનનું અર્ચન કરવું. ભાગવતજીનું પૂજન, સેવા ન હોય તો પણ ભાગવતજીનું પૂજન, સ્વરૂપનું કોઈ સ્વરૂપ પધરાવ્યું હોય એનું પૂજન, અને કોઈ ચિત્રજી બિરાજતા હોય એનું પૂજન કરવું. એટલે ચંદન વડે સમર્પવું, પુષ્પમાલા ધરાવી, પુષ્પ ધરાવવું, કંઈક ભોગ ધરવું કંઈક, અને પરિક્રમા કરવી અને ભાગવતનો પાઠ કરવો. કમસે કમ આટલો નિયમ તો શરણાગતિમાં પણ નભાવી શકાય છે. 5 મિનિટ જ થાય, પૂજનમાં 5 મિનિટમાં પણ થઈ શકે. તો વંદનમ ચરણામ ભોજે તસ્ય ભાવનયા અખિલે, આખું જગત ભગવાનનું રૂપ છે એમ માનીને ભગવાનને વંદન કરવું કે આખું જગત ભગવાનનું રૂપ છે, એટલો વ્યાપક બ્રહ્મ છે અને હું એમનો દાસ છું એમ માની અને ભગવાનને દંડવત પ્રણામ આદિ કરવા એ વંદન ભક્તિ છે. ભગવાનના ખાલી મૂર્તિમાં જ ભગવાન છે એમ નહીં, પણ સર્વત્ર એનું જ સ્વરૂપ બધે જ રહેલું છે એવી ભાવનાપૂર્વક ભગવાનનું એ મહાત્મિક જ્ઞાનપૂર્વક ભગવાનને વંદન કરવા એ વંદન ભક્તિ છે. ત્યાર પછી આવે છે દાસ્યમ તદેક શરણમ તત્પ્રસાદૈક ભોજનમ. અને દાસ્ય, હું ભગવાનનો દાસ છું અને હું ભગવાનનો ઉચ્છિષ્ટ પ્રસાદ લીધા વગર મારું દાસત્વ કેમ રહે? એટલે જે કાંઈ આપણે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, જમીએ છીએ, એમાં એક તો પ્રસાદ ભાવ રાખવો, અને જે પૂજનમાં ઠાકોરજીને કંઈક ભોગ ધર્યું છે, મિશ્રી કે મેવો કે જે કાંઈ ભોગ ધર્યું છે, એ આપણી જમવાના જે રસોઈમાં એ મિશ્રી વગેરે ભોજન વખતે પણ સાથે મિશ્રી વગેરે રાખી અને એ પ્રસાદ સહિત ભોજન કરવું જોઈએ, પ્રસાદ મિલાવીને ભોજન કરવું જોઈએ. એ પ્રકારથી દાસ્યમ તદેક શરણમ તત્પ્રસાદૈક ભોજનમ એવં સપ્તવિધા ભક્તિ પ્રપન્ના અધિકૃતા ભવેત. આ રીતે જે શરણાગત થયેલો છે સાત ભક્તિનો તો અધિકારી છે. નવધા ભક્તિમાંથી સાત ભક્તિ દાસત્વ સુધી એ બધી ભક્તિ કરવાનો અધિકારી છે. તમને અધિકાર છે કે તમે આટલી ભક્તિ કરી અને ભગવાનની સન્મુખ રહી શકો છો. એટલે ઠાકોરજીને જગાવી એક પુષ્પમાલા ધરી અને કંઈક ભોગ ધરી અને આપણો કંઈક જપપાઠ કરીએ, એ ક્રમ નિયમિત નભાવવાથી પણ આપણો જે દાસ્ય જે છે એ ભગવાનના દાસ છીએ, પ્રભુની સન્મુખ છીએ એવો ભાવ આપણો બન્યો રહે છે. સૂતક પિંડરું આદિના સમયમાં પૂજાની અંદર કોઈની ત્યાં બીજાની પાસે પૂજા કરાવી શકાય, ન કરે તો આપણે એ ઠાકોરજીને ખાલી મનથી એ બધી પૂજા કરવાથી પણ પૂજા માર્ગમાં સૂતક પિંડરું વગેરે જે અશુદ્ધિની અંદર ખાલી મનથી બધી પૂજા કરવાથી એ ક્રમ આપણો નભેલો રહે છે. તો પૂજા માર્ગમાં મનથી પૂજા કરવાની એ માનસી પૂજા એ પૂજા માર્ગમાં એ છૂટ છે. એટલે ભગવાનની પૂજા જે છે કોઈ બીજા ત્યાં ન પધરાવે કે બીજા કોઈ પૂજા કરે એમ ન હોય તો આપણે એ મનથી એ પૂજા એ સૂતક પિંડુના સમયમાં એ કરવી. અને મિશ્રી વગેરે જે ભોગ જે છે પટવસ્ત્રથી બહાર ઠાકોરજીને સ્પર્શ કર્યા વગર પટવસ્ત્રથી મિશ્રી આદિ એ ભોગ પણ ધરી શકાય છે. અને પૂજાનું મનથી બધું ધ્યાન કરવું, જે રોજ કરતા હોય પૂજન એનું મનથી આ રીતે આવર્તન ધ્યાન કરવું. આ રીતે આપણે પૂજા પરાયણ રહીને પણ ભગવાનની સન્નિધિ છે, પ્રભુની સન્નિધિ અને શરણાગતિ જે છે આપણને દ્રઢ થાય અને ભાવના એ રાખીએ કે આગળ આપણે ઠાકોરજીની જે શ્રી મહાપ્રભુજીએ બતાવેલી છે એવી રીતે સમર્પિત થઈ અને ભગવાનની એ સેવા કરીએ. હવે વાર્તા પ્રસંગોમાં જે શરણાગતિનું વર્ણન છે એમાં નારાયણદાસ ભાટની વાર્તા, નારાયણદાસ અંબાલયના વાસી, ચલો ભૈયા ગોકુલ ચલેંગે, આ બધા શરણાગતિના જ પ્રસંગો છે કે મહાપ્રભુજીએ નારાયણદાસ ભાટને આજ્ઞા કરી કે તારાથી કોઈ સેવા કથા આદિ કોઈ ધર્મ નભવાનો નથી. 84માં વૈષ્ણવ છે. મહાપ્રભુજી એક જ આજ્ઞા કરી કે તું ઘરમાં રહી અને શ્રી કૃષ્ણ શરણમ મમ અષ્ટાક્ષર કહ્યા કરજે, એનાથી તને ભગવત પ્રાપ્તિ થઈ જશે. આ શરણાગતિ સિવાય છે શું આમાં? શ્રી કૃષ્ણ શરણમ મમ નારાયણદાસ ભાટને અષ્ટાક્ષર સમજાવીને મહાપ્રભુજી કે તારાથી આટલું જ થશે, પણ છતાં કરતા રહેજે, આજ કરતા રહે, આનાથી તને બધું પ્રાપ્ત થઈ જશે. તો શ્રી કૃષ્ણ શરણમ મમ શરણાગતિ દ્વારા પણ બધું પ્રાપ્ત થઈ શકે છે એવું વાર્તા પ્રસંગોમાં નારાયણદાસ ભાટની વાર્તામાં શ્રી મહાપ્રભુજી બતાવ્યું. મહાપ્રભુજીની દ્રષ્ટિ કેવી છે કે મથુરામાં રહેતા હતા નારાયણદાસ ભાટ. મહાપ્રભુજી એમ નથી કહ્યું યમુનાજીના કિનારે બેસીને જપ કરજે, મહાપ્રભુજી ઘરમાં રહીને કરજે. યમુનાજીના કિનારા પર દુષ્ટે રેવા વ્રતે સ્વીય થઈ શકે છે.
તો એના કરતા ઘરમાં રહીને તું અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમ કરજે, તને ભગવત પ્રાપ્તિ થઈ જશે, ભક્તિ પ્રાપ્તિ થઈ જશે, બધું આનાથી થઈ જશે. તો શરણાગતિથી પણ આપણે આ માર્ગમાં સ્થિતિ કરી શકીએ છીએ. એ વાર્તા પ્રસંગોમાં નારાયણદાસ ભાટની વાર્તા છે. નારાયણદાસ અંબાલયના વાસી, એણે મહાપ્રભુજી ખાલી એક બાલબોધ જ સમજાવ્યો અને એમને ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે, સુમાર્ગી સિદ્ધાંત પ્રત્યે એમની એટલી ઉત્કંઠા જાગૃત થઈ ગઈ કે ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે, ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે, એમ કરીને પોતાની શરણાગતિથી પણ એમને એમનું ચિત્ત નિરંતર ઠાકુરજી અને શ્રી મહાપ્રભુજીમાં એમનું ચિત્ત લાગેલું રહેતું હતું. તો વાર્તા પ્રસંગોમાં પણ શરણાગતિનું આ રીતે વર્ણન પ્રાપ્ત છે. અને વાર્તાને ચેક કરશો તો 84 વૈષ્ણવના પરિવારને પણ મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ બધાને નથી આપ્યું, બધાને નામ સંભળાવ્યું છે. અને 84 વૈષ્ણવના પરિવારમાં પણ બધા બ્રહ્મ સંબંધી નહોતા, જે સેવા કરી શકે એમને બ્રહ્મ સંબંધ, બાકી બધાને નામ દીક્ષા શ્રી મહાપ્રભુજી આપતા હતા. અને સિરમોર પ્રસંગ હોય તો કુમનદાસજીની વાર્તામાં કુમનદાસજીને મહાપ્રભુજી ખાલી નામ જ સંભળાવ્યું છે, બ્રહ્મ સંબંધ નથી આપ્યું. તો શરણાગતિથી આવા મહાન ભક્ત કુમનદાસજી જેવા આસક્તિવાળા ભક્ત પણ થયા છે, જેમણે દીક્ષા તો ખાલી નામ દીક્ષા જ શ્રી મહાપ્રભુજી આપી છે. વાર્તા પ્રસંગોની બે પ્રતો મેં જોઈ લીધી. અત્યારે જે પ્રાપ્ત છે ઇન્દોરની પ્રત અને સુરતની પ્રત, બેયમાં આ જ ઉલ્લેખ છે કે નામ સંભળાવ્યું. કુમનદાસજી અને એમની પત્નીને શ્રી મહાપ્રભુજીએ નામ સંભળાવ્યું. તો શ્રી મહાપ્રભુજી નામ દ્વારા પણ આવું દાન કરેલું જ છે. શરણાગતિ દ્વારા જ બધાને ફલ પ્રાપ્ત થયું છે. અને 252 વૈષ્ણવની વાર્તા ચેક કરો, 60 થી 65 67% વાર્તાઓમાં કેવળ શરણાગતિનું વર્ણન પ્રાપ્ત થાય છે, 33% જ સેવાવાળા છે. બાકી શરણાગતિ અને કથાપરાયણ ભક્તો પણ 252માં આવા મહાન ભક્તો પણ થયા છે કે જેમણે શરણાગતિની દીક્ષા યા શરણાગતિનું પાલન કર્યું, યા તો પછી કથાપરાયણતાથી સેવા વગર પણ એમણે પોતાના ભક્તિભાવને નિભાવ્યો છે. સેવા કરવી એ સુંદર વસ્તુ છે, આપણું કર્તવ્ય છે, અને કથા અને શરણાગતિ પણ સેવા માટે જ છે. પણ ન થઈ શકે તો એમણે કથા અને શરણાગતિથી વંચિત ન રહીને પણ સુમાર્ગમાં સ્થિતિ થઈ શકે છે. એટલે શ્રી મહાપ્રભુજીની કૃપાથી વેદથી લઈ અને વાર્તા પ્રસંગ પર્યંત આપણે જેટલું શરણાગતિનું વર્ણન પ્રાપ્ત છે એ બધાનું સંકલન કરવાનો પ્રયાસ કર્યો છે. યથામતિ કછુ બરણી આયો જાનિયો ય દાસ હે, દ્વારકેશ નિરોધ માંગી યહી ફલ કી આસ હે. તો આખું પૃથક શરણ માર્ગ જે છે એ સંપૂર્ણપણે આ પૃથક શરણ માર્ગનું આ નિરૂપણ છે. તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણી ભગવત શરણાગતિ દ્રઢ થાય, આપણે શ્રી મહાપ્રભુજીના અનુયાયી બનીને રહીએ અને કૃષ્ણની શરણમાં રહીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણા રક્ષક છે, રહેશે, એમાં કોઈ સંશય નથી. હંમેશા ભગવાન કૃષ્ણનો જ દ્રઢ આશ્રય રાખીએ.